હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ દસમાં ચેપ્ટર નંબર ચૌદ એનું ઉદાહરણ નંબર ચાર છે શીખવાના છે. હવે એની અંદર આપણને કહે છે કે સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે, મતલબ કે આખી બાવન પત્તાનો આખું બંચ છે એમાંથી એક પત્તું આપણે લેવાનું છે. હવે અહીંયા બે ઘટનાની વાત કરે છે. પહેલામાં કહે છે કે એકો હોય એની સંભાવના શોધો અને બીજું એકો ન હોય એની સંભાવના શોધો. તો બંનેની સંભાવના આપણે શોધીએ. તો સૌથી પહેલાં તો અહીંયા કુલ પત્તા આપણને કહી દીધા કે ભાઈ કુલ પત્તા કેટલા છે? બાવન. એટલે કે અહીંયા સૌથી પહેલાં આપણે કુલ પરિણામ લખી નાખીએ. ભાઈ કુલ પત્તા, કુલ પત્તા અથવા તો આપણી ભાષામાં ગણિતની ભાષામાં તો કુલ પરિણામ પરિણામ એન બરાબર બાવન. ચલો હવે ઘટના એ લઈ લઈએ. ઘટના એમાં શું કહે છે? સિક્કો હોય, એકો હોય, સોરી એકો હોય, એટલે અહીંયા ઘટના એ એકો હોય, એકો હોય. ચલો હવે જરાક અહીંયા ઘટના એ બને તેવા પરિણામ વિચારીએ કે ભાઈ ઘટના એ બને તેવા પરિણામ તેવા પરિણામ એમ બરાબર કેટલા થશે? તો કે એકા કેટલા હોય? તો કે જે બાવન પત્તાની જે થોકડી છે એમાં ચાર પેટર્ન હશે. પહેલાં તો ચોકટ હોય, પછી લાલ હોય, પછી કાળી હોય અને ફુલ્લી હોય. ચાર ચાર પેટર્નમાં એક એક રાજા હોય, એટલે કુલ કેટલા રાજા હશે? તો કે કુલ ચાર રાજા હશે. તેથી અહીંયા ઘટના બને તેવા પરિણામ કેટલા થશે? ચાર થશે. તેથી એ ઘટનાની સંભાવના પી ઓફ એ બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ ચાર ભાગ્યા કુલ પરિણામ છે એ બાવન. ચલો હવે છેદ ઉડાડીએ તો કે ચાર એકા ચાર અને તેર ચોક બાવન, એટલે આપણી જે સંભાવના છે કેટલી મળશે? તો કે એકના છેદમાં તેર મળશે. ચલો હવે આ જ રીતે બીજી ઘટના લઈ લઈએ. એકો ન હોય, ન હોય એટલે શું થયું? એની પૂરક ઘટના થઈ. તો હવે એના માટે આપણે લખીએ કે બીજી ઘટના બી ધાર લઈએ કે ભાઈ ઘટના બી, ઘટના બી એકો ન હોય, એકો ન હોય. તો ઘટના બી બને તેવા પરિણામ, ઘટના બી બને તેવા પરિણામ પરિણામ એમ બરાબર શું થશે? તો કે અહીંયા નેગેટિવ પાવર છે, મતલબ કે એકો ન હોય એવું ગોતવાનું છે. તો આપણે શું કરીએ કે જે કુલ પત્તા છે એમાંથી એકાને કાઢી નાખીએ. આપણને ખબર છે કુલ પત્તા કેટલા હતા? તો કે બાવન હતા. એમાંથી એકા કેટલા હતા? હજી હમણાં જ આપણે ગણતરી કરી, ચાર હતા. તો બાવનમાંથી ચાર બાદ કરી દઈએ એટલે કેટલા વધશે? તો કે અહીંયા અડતાલીસ છે વધશે. યસ, એટલે અહીંયા જે એકો ન હોય એવા પત્તા આપણને અડતાલીસ મળ્યા. તેથી ઘટના બને તેવા પરિણામ કેટલા થયા? અડતાલીસ. તેથી અહીંયા બી ઘટનાની સંભાવના પી ઓફ બી બરાબર ઘટના બને તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ. ઘટના બને તેવા પરિણામ અડતાલીસ ભાગ્યા કુલ પરિણામ છે એ બાવન. યસ, ચલો હવે અહીંયા છેદ ઉડાડવા પ્રયત્ન કરીએ તો કે અહીંયા ચાર એકા ચાર, ચાર દુ આઠ અને સેમ એ રીતે, એટલે કે બાર ચોક અડતાલીસ અને તેર ચોક બાવન, એટલે અહીંયા જવાબ આવશે બારના છેદમાં તેર. યસ, એટલે આવી રીતે છે અહીંયા આપણને એકો ન હોય એની સંભાવના કેટલી મળી? તો કે બારના છેદમાં તેર મળી. યસ, એટલે આ દાખલો પણ અહીંયા પૂર્ણ થયો. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.